બહુ મોટો પતંગ લઈ હેડ્યા કાકા. જો ગાઈઝ, અહીંયા આગળ ભીડ જ એટલી બધી છે કે લોકો પતંગો એમની હાચવી હાચવીને નીકળી રહ્યા છે. ભાઈ, જોજો તમારી પતંગ ના ફાટી જાય. જો ગાઈઝ, જઈ જોઈએ તઈ પતંગો જ પતંગો, મોટી પતંગો, નાની પતંગો. તમારે લેવી હોય તો ફટાફટથી આવી જજો ખંભાતમાં. અહીંયા ખંભાતની પતંગ અને દોરી બહુ જ પ્રખ્યાત છે. ઓહો હો, શું પતંગો છે ગાઈસ! જો ભાઈ, આ ટોપીઓ.